પાદરાના કોટણા ગામે કોઝવે પરથી પસાર થતા પઢિયાર પરિવારના બે બાળકો પાણીના પ્રવાહમાં લાપતા બન્યા હતા. મોડી રાત સુધી સ્થાનિકોએ શોધખોળ હાથ ધરી હતી. બીજા દિવસે એસડીઆરએફ અને ફાયરની ટીમો દ્વારા લાપતા બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પાદરાના કોટણા ગામના ઢાઢરના કોઝવે પર પાણીનો પ્રવાહ વધતા મોટરસાયકલ પર સવાર હિતેશ પઢિયારનો પરિવાર બાઇક સાથે નદીમાં તણાયો હતો, જેમાં હિતેશભાઈ અને તેઓના પત્નીને સ્થાનિકોએ બચાવી લીધા હતા, પરંતુ પાણીના પ્રવાહમાં તેઓના બે બાળકો લાપતા બન્યા હતા. રવિવારે મોડી રાત સુધી સ્થાનિકોએ શોધખોળ હાથ ધરી હતી, પરંતુ ક્યાંય પતો લાગ્યો ન હતો. ત્યારે સોમવારે સવારથી વડોદરા એસડીઆરએફ અને ફાયરની ટીમો દ્વારા લાપતા બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. બીજી તરફ કોઝવે પરના ઝાડી ઝાખરાઓને જેસીબી દ્વારા ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઘટના સ્થળે વડુ પોલીસ સહિત પાદરા મામલતદાર સાથે નાયબ મામલતદાર પણ દોડી આવ્યા હતા. બીજી તરફ ગ્રામજનોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. લાપતા બંને બાળકો, જેમનું નામ સોહમ અને દેવની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. વડોદરા ફાયર ફાઇટર સહિત કરજણ ફાયર ફાઇટર તેમજ એસડીઆરએફની ટીમે શોધખોળ હાથ ધરી હતી.
આજરોજ સવારે અમને કોલ મળેલો હતો, એ રિગાર્ડિંગ અમે લોકો વિરજય અને કોટનાની બેની વચ્ચે પસાર થતી ઢાઢર નદીમાં એક પરિવાર જે તણાયો હતો, બે બાળકો છે એની અંદર, એ બાળકોની શોધખોળ માટે અત્યારે અમે અહીંયા આવેલા છે અમારી ટીમ સાથે. અમારી ટીમ સાથે સાથે Karjan fire brigade, Baroda fire brigade તથા એસડીઆરએફની ટીમ અત્યારે શોધખોળ કરી રહી છે.
શું છે પરિસ્થિતિ અંદર? મગરનો?
પરિસ્થિતિમાં એવું છે, પાણીનો થોડો પ્રવાહ થોડો છે અને મગરનો બી થોડો ઉપદ્રવ હોવાના કારણે થોડી ઘણી મુશ્કેલી પડી છે, જેથી કરીને એમની સાથે રહીને અમે કામગીરી કરી રહ્યા છે. અત્યારે અત્યારે અમારી ટોટલ અમે છ જણની ટીમ છે.
તમે કેટલી ટીમ છે, કેટલા લોકો?
અત્યારે અમારી એક બરોડા ફાયર બ્રિગેડની ટીમ છે, એસડીઆરએફની ટીમ છે, સાથે મળીને અમે કામગીરી અને શોધખોળ કરી રહ્યા છીએ.